નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ અંજાર ને અંજારમાં જેસલ તોરલના દર્શન કરીશું આપણે. અને આ છે માર્કેટ અંજારની મેન બજાર ને અહીંયા જ મંદિર આવેલું છે, જેસલ તોરલની સમાધિ. આજે પંદરમી ઓગસ્ટના આપણે આવ્યા છીએ અંજાર અને સૌપ્રથમ આપણે દર્શન કરી લઈશું. કચ્છની ધરતી પર જેસલ તોરલની સમાધિનો ઇતિહાસ રચાયો છે. અંજારમાં આવેલી જેસલ તોરલ વચ્ચેની સમાધિ ખસી રહી છે. બંને એકબીજાની નજીક આવી રહી છે. કચ્છ એટલે સાહસિક અને શૂરવીરોની ભૂમિ. આ ભૂમિ પર અનેક શૂરવીરો પેદા થયા છે અને અનેક ગાથા લખાઈ છે. તેમાંથી એક ગાથા છે જેસલ અને તોરલની. કચ્છમાં આવેલ ઐતિહાસિક શહેર અંજારમાં એક એવી કહાની રચાઈ હતી જેને દુનિયાના પ્રલય સાથે જોડવામાં આવે છે. તો અંજારમાં આવેલ જેસલ તોરલની સમાધિ આવેલી છે. કહેવાય છે કે આ સમાધિ વચ્ચેનું અંતર ધીરે ધીરે ઘટી રહ્યું છે અને જ્યારે પણ આ સમાધિ એક થઈ જશે ત્યારે દુનિયાનો અંત આવી જશે. અંજારમાં આવેલી આ સમાધિ અંજાર શહેરમાં ઐતિહાસિક દ્રષ્ટિએ જેસલ અને તોરલની કોઈ પણ ચોક્કસ માહિતી મળતી નથી, પરંતુ એવું કહેવાય છે કે અંજાર શહેરમાં આવેલી જેસલ તોરલની સમાધિ એકબીજાથી થોડા અંતરમાં આવેલી છે. એક એવી માન્યતા રહેલી છે કે આ બંને સમાધિ એકબીજાથી આકર્ષાય છે અને જ્યારે આ અંતર શૂન્ય થઈ જશે ત્યારે પ્રલય આવશે. તો કેટલાક કહે છે કે બંને એક થઈ જશે તો દુનિયાનો અંત આવી જશે. જેસલ તોરલની કહાની શું છે તો આવો આપણે તેનો ઇતિહાસ જાણીએ. જેસલ જાડેજાની આખા કચ્છમાં ડર હતો. લોકોના એમના નામથી જ થરથરતા કાપતા હતા. કહેવાય છે કે ચૌદમી સદીના મધ્ય ભાગમાં તેઓ થઈ ગયા.
ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ મારધાડ માણસોને મારવા, લૂંટફાટ કરવી, કુંવરી જાતને લૂંટી લેવી, ખેતરોનો પાક લણી લેવો, ઢોર ઢાંખરને ઉપાડીને લઈ જવા, આ બધી જ બાબતો તેને માટે સામાન્ય હતી. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તેને મેળવીને જ તે જમતો હતો. કાઠિયાવાડમાં સાલડી ગામના સાંસતિયાજીની તોરી નામની ઘોડી અને તેની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલને કાને પડતા તેણે તેને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને બેઠો હતો. એક વખત સાંસતિયાજીને ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને તેણે રાત્રે જ પહોંચી ગયો. તેમના ઘોડામાં અજાણ્યા માણસની અવાજ સાંભળી તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ભગત પાસે જઈને ઊભી રહી. ભગતે પાછી તેને લાવીને ખીલે જડી દીધી. તે વખતે ખીલાની સાથે જેસલનો હાથ પણ જડાઈ ગયો, પરંતુ તેણે જરા પણ અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચ્યો ત્યારે એક જણાનો પ્રસાદ વધી પડ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો અને ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો પડતો હતો, ન જરાય વધતો કે ન જરાય ઘટતો. ભગત ચિંતામાં પડી ગયા. ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડાર પાસે ગયા અને જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જડાયેલો હતો. તેમણે જેસલની બહાદુરીના વખાણ કરીને મુક્ત કર્યો અને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે તેમની ઘોડી અને પત્નીની માંગ કરી તો ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માંગણી પૂરી કરવા માટે તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને તેમની પત્નીને લઈને ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલ તે વખતે જેસલને તેણે કરેલા પાપની યાદ દેવડાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલને તેનું જ્ઞાન થતાં તેણે પાપનો માર્ગ છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો હતો. આ બંને સમાધિ એકબીજાથી આકર્ષાય છે. તે જ જેસલ તોરલની સમાધિ અહીંયા અંજારમાં આવેલી છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. આ કહાનીને પૃથ્વીના પ્રલય સાથે પણ જોડવામાં આવે છે.
તો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે પાછા માર્કેટમાં આવી ગયા આવી ગયા છીએ અને અહીંયા કને તલવારો અને રમકડાઓ વગેરે ઘણી એવી વસ્તુઓ અહીં માર્કેટમાં જોવા મળે છે આપણને. જે પણ લેવું હોય તો અંજારની યાદગીરી પ્રમાણે બધું મળશે.